જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે 11:30 અને જો અમે જઈ અહીં લાલપુર, અહીંયા તો મેળ આવશે ને તો વ્લોગ બનાવી. હાલો તો હવે હે ને પાછા આવીને વ્લોગ બનાવી, અહીંયા તો કંઈ નક્કી નથી વ્લોગ બનાવવાનો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
લાઇટ જોઈ જો રિક્ષાની, મારી મમ્મી તો બેસી ગઈ ઠીક કઈ આવી. આગળ બે રિક્ષા નીકળી ગયા. અમારા જસ્મીનભાઈ ને જયદીપભાઈ બે માલ બાંધે છે, અહીંથી નહીં દેખાય. ચાલો તો હવે આપણે પાછા આવીને વ્લોગ બનાવ્યું, કારણ કે અહીંયા મેળ ના આવે કા મમ્મી?
હા, લેવું તો લોક બનાવ, પાછી ગળદી બહુ.
ચાલો તો હવે રિક્ષાની વાટ જોઈ, રિક્ષો આવે ને તો પછી જાય. 11:30 થઈ ગયા હતી, કંઈ આવીએ રિક્ષો.
હાલો તો વાગી ગયા છે 4 અને જો હું મારી મમ્મી આવી વાડી ગુંદરી વાટવા. મકાઈ તો મારા પપ્પાએ વાઢી દીધી, હવે ગુંદરી વાટવાની છે. તો જો બે આવી ને એટલાકમાં પડેલી પડેલી છે ને મોરથી વાઢી લે અને કોરથી ચાલુ કરી વાઢવાનું. અને માથું એવું દુખે લાલ પર જાય ને એટલે માથું ત્યાં સડે જ, ઓલા પપુડા વાગતા હોય ને 10 રૂપિયા 10 રૂપિયાની એ જ માથે ચડાવે કા મમ્મી? ગુજરીમાં જાય એટલે માથું ત્યાં દુખે જ. પણ આપણે કોક ફેર જાય તો બધી વસ્તુ લેવાય જાય, એમ તો એવું ના હોય કે બધું જૂનું જ જડે, નવી વસ્તુ ઘણી હોય. તો જો ખરીદી કરીએ મોજા ને એવું લીધું છે એટલે એમાં તો બીજું કંઈ એમ મોટી વસ્તુ જ લીધી નથી. બીજું શું લીધું મમ્મી? હા જો ભાજી કોણના બીબા ને એવું બધું લઈ આવ્યા, ઝીણા મોટું જે વસ્તુ આપણે ઘરમાં ઘટતી હોય. હા બસ મોજા ને એવું વધારે લેવાનું હતું ને હંચાન માલ ને થોડુંક લેવાનું હતું મારે, તો એ બધું લઈ આવ્યા હોય ને. બસ આ થોડુંક કામ કરીને ફ્રી થાય ને તો પછી હે ને હંસો હમો કરવો જોઈએ કે દુનો આઈકો નથી ને તે સિલાઈ બરાબર નથી આવતી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો 10 વાગી ગયા, અમારે મોડું જ થઈ જાય ને જ્યાં લાલી લબાસા બધા ભેગા ખાવાનું, ચા પાણી ને બધું. અને મારા મમ્મી જો બાસકું નાખ્યું ખંભે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અમે જઈએ છીએ માંડવી વીણવા.
માંડવી વીણવા જાય, માંડવી બહુ જ છે ને.
લોટવાળી બાસકી લેવા લોટવાળી ભરાઈ રહી એવું થઈ ગયું.
તરી વરી. અને હે ને કાલ વ્લોગ એમને મધુરો રહી ગયો તો થોડી થોડી ક્લિપ ઉતારી, પછી આને હેને મજા નહોતી અને કામ આવી પડ્યું બધું મારે, એટલે પછી એને વ્લોગ મુકાણોય નથી કાલ. તો આપણે આજ મૂકી દે, હું થોડોક કાલનો હે અને થોડોક આજનો હે. લાલપુર ગયા હતા ને તો આમ ઉતાર્યો નતો ગઈ તો વ્લોગ.
એકલી માથે બધું કામ હોય એટલે બસ તાણ પડે.
તો હાજી બહુ તાણ પડે બધાને વ્યારું દેવાનું બધું કામ,
બધે મોઢે રહેવું હોય.
હાલો તો હવે જઈ વાળીએ અને પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ. મારા પપ્પા એ હે ને પૂરા વારે સેતી ટાઢો પવન હે, પૂરા વારે મારા પપ્પા એને ચા પાતા જાય.
ટાઢે બહુ છે, ટાઢો આવડો છે. હા, લઈને ખેતર પછી લઈને નીકળી જાય ફરમો.
હા, મજૂર કેવા હતા પણ અહીં કેવું નથી કેવા, હું વારી લઉં ધીરે ધીરે બધી દીકરી.
તો બે દી મરી જાય. તો આપણે લીલે લીલું ખવડાવવા રાખ્યું છે એટલે એટલું જ જોઈએ.
હા, તોય વરી જાય. જો હાવ ઝાકર ના આવી હોય એવું વાતાવરણ હમણાં તો કાયમ હોય. ઠાર બહુ જ છે, જો આમાં ઠાર દેખાઈશ. અને મારા પપ્પા છે ને પૂરા વારે બીજો ક્યારો લે, એ ક્યારાના વરી ગયા. ઠાર બહુ છે કે ગગી, ઠાર બહુ હોય તો ધીરે ધીરે વારો, બપોર પછી વારતા જાવ તો. અને ચકલાઓને તો હાવ જો મજા આવે, હાવ
ભલે વાઈટ સારું બિસાડા ધરમ થાય, એને હાટું થઈને તો રાખ્યું હોય તો ભલે ખાય.
તરમ થાય. આમાં જો દાણા અસલ થઈ ગયા નહીં?
હવે ઈ દાણા ને ઉમાં દાણા ખાવા માંડી, કાસા કહેવાય.
હા, એ દાણા કાઢી લેજો થોડાક ઢોકળા કરવા હાટું.
અરે ભાઈ, પાકે જ નીકળે ને ભીહું પેટમાં ઢોકળા થઈ જાય.
મારી મમ્મી જો ખંભે બાસકી નાખ્યો ને કાગરિયા વીણવા મારી બાઈ જાતી હોય ને મારી મમ્મી. ચલો તો બપોરા કરી આવી. ને છે મારું જીરું હજી આમ નામ ના કેપ્ચર થાય કેમેરામાં, બાકી મસ્ત ઉગી ગયું છે, લાયરું દેખાઈ ગઈ છે. અને આજ તો અટાણે સેટ માલ બંધાય, ટાઈટ બહુ છે ને તે જો જસ્મીન માલ બાંધે અટાણે જરાક તવિયું તઈપું બાંધી દઈ તબેલામાં. ગોપી જો મજાને ઓગાર વારે, અહીં ઓછો પવન થોડોક આવે આ આડસ કરી ને એટલે. બાકી હજી તો ભૂકાન ઢેગલો છે ઘણે, પણ પવન જ આમથી હે તો શું કરવાનું. અને હાલો બપોરા કરવા મારે જેકટાણું કરવાનું છે ને, આ બધાને હજી વાર લાગશે, હજી ત્યાં માલ બાંધીએ. અને મારા પપ્પા આવે છે કે હાલો ખાઈ લઈ એમ કરતા આવે છે. ચાલો હાલો ખાઈ લઈ, ભૂખ લાગી ને?
કવર કેમ લીધો?
લીધું. હું તો વ્લોગમાં કંઈક બોલીએ તા કે કવર કેમ લીધું લાલ પરથી.
ક્યાંથી લીધો?
હાલો તો જો બપોરે હે ને ખાઈ પીને જરીક વાર હુઈ ગયા. જો હે આખો આહુણા આવી ગયા, હુઈ ગયા તા ઘડીક વાર. અને હા શરદી હે જામી ગઈ, ટાઈટ બહુ હે. અને આ માણસ છે ને રઘુ જો કેવો રઘો થઈ ગયો ટાઈટ નો. રઘુ એ રઘુ. અને હે ને એની માને હે ને માં બાંધી હે, જો રે આમની અહીં હા ઊભી ત્યાં સુધી આ જ્યાં સુધી નહીં બેહે ત્યાં સુધી એ નહીં બેહે ને હામ હાવ બાજુ મ્યા નહીં લઈ લે ને ત્યાં સુધી હાવ ધમ પસાડા કરીએ. અને અમારા જયદીપભાઈ બાંધે છે ભૂરાને, ભૂરો જ છે ને, હા જો જોવું પડે ને કર ભૂલાઈ જાય, માલ હામટા રહ્યા ને એટલે. તો માલ બાંધવાનું હાલે હે ને આને આપણે હે ને કોથરો ઓઢાડી દઈ, ટાઈટ બહુ છે ને. જો આ પડદો હે પણ પડદો પાડી નાખીને તો ઓલી ભેંસ ના તોડાવી જાય એવો એળો છે. તો છે ને આપણે રઘુને કોથરો ઓઢાડી દે. અને મારા મમ્મી અને પપ્પા બે ગયા, આમ જો દેખાતું નથી, મારા મમ્મી અને પપ્પા બે ગયા છે વાડીએ. મારા પપ્પા પૂરા વારે મારી મમ્મી મકાઈને ગુંદરી વાટવા ગઈ, થોડીક રાખી છે ને આપણે લીલે લીલી, તો આને હે ને આપણે કોથળો ઉઠાડી દઈએ કે બુડીને રેવા ના દે, પાડી નાખે સારા રોવાયડીનો. ઊભો રે, લે લે. રભુ છે, રભુ અમારો. જો રભુ કવડો થઈ ગયો. આમ જોતા આમણું કેવો જોવે. અને આપણે હે ને આજ ભાજી કોન બનાવવા હતા, પણ હવે આજ નહીં, કાલ બનાવ્યું, કારણ કે આજ અમારે મંગળવાર, હું ના ખાઈ શકું ને એટલે આજ નહીં બનાવી. કાલ લાલપુર ગયા હતા ને તે ભાજી કોન બનાવવાના ઓલા બીબા લઈ આવ્યા. ગ્લાસમાં બની જાય છે, પણ આ લઈ આવ્યા એટલે આનાથી ફટાફટ બની જાય ને એટલે. અને હાલો તો હે ને થોડુંક કામ કરી નાખી ફટાફટ. મારે હે ને બે ભેગું ચાલુ હોય ને, વ્લોગ બનાવવાનું, કામ કરવાનું, એટલે હે ને થોડુંક કામ કરી લઈને, નકર કોક કહે કે આ હું નીકળ્યા વ્લોગ જ બનાવે, કંઈ કામે કરે છે. તો હાલો ભાણા ઉટકી લઈને દહીણું દરવા નાખ્યું, લાઇટ વહી ગઈ. અને ઘઉં તો દરાતા નહોતા, બાજરું દરાઈ ગયું. હવે જોવું જોઈએ, ઘઉંમાં જ કંઈક પ્રોબ્લેમ છે. અને પવન તો જો હાવ બહુ જ છે. હવે શું હોય ભગવાન જાણે. લાઇટ આવે ને તો ખબર પડે, પાછી ચાલુ થાય તો ભલે, નકર જાહે ઘંટી અમારી દવાખાને, લાલપુર દવાખાને નહીં પણ રિપેરિંગમાં જાવી જોઈએ, જવા દેવી જોઈએ. ચાલો હાલો તો 4:45 વાગવા આવ્યા અને હે ને કામ કરીને બેસી ગયું બે નાસ્તો કરવા.
હું અહીં આડેમાં બે ગઈ, હું સફરજન ખાઈને પછી લોહિયા ભરી.
હમણાં તો ફ્રૂટ વાળ્યું છે હાવ. જો સફરજન કાલ લઈ આવ્યા હતા ને તે સફરજન હા છેલ્લા બે હે, બાકી કાલ ને કાલ કિલો એક, કિલો એક નહીં પણ 1.5 કિલો બે જ રહ્યા, બાકી બધા ખવાઈ ગયા કામ. અને મમ્મી જો આ બેસી ગઈ, એ કે મને ટાઈટ પડે એટલે કે હું ન્યા ન્યા બેસી જાઉં.
મને મજા નથી ને ટાઈટ વધારે પડે.
આમ હા મો તડકો આવે ને તે આખું ના ઉઘડે મારી. હાવ વાઢી આવ્યા ને ગુંદરીને મકાઈ
હવે બે ગાડા.
બે ગાડા એટલી વાઢી નાખી.
તો હા, એકલી એક ગાડું, એક
વાહ, એ કે બે ગાડા વાઢી નાખી એકલી, કેવી કામની.
બે દી ની મકાઈ ને બે દી ની ગુંદરી વાટી.
વાહ, અને અમારે ભેહું જો નીંદર કરે, કેવી બેઠી અમારી મીંડી, નામ છે મીંડી. અને અમારે ગોપલું બેઠું હે, પણ ગોપલું વાયડું એવું છે હાવ. ગોપુ
લેવા દે જો ઊભી થાય મારી
હા જો ના પાડે કો જવા દે અહીંથી, ડાયરેક્ટ ના જ પાડી દે. હાલો તો હવે હે ને કાલનો થોડોક ક્લિપ ઉતારેલ થોડી થોડી છે અને થોડોક આજ વિડીયો ઉતાર્યો. આ માંદી થઈ હતી ને એમાં પછી કાલ વિડીયોનો એન્ડ એ નહોતો થયો ને વિડીયો નહોતો ઉતર્યો ને મુકાણો નહોતો, બધું એમને હે ને બાકી જ રહી ગયું એને. હાલો તો ગાડું આવી ગયું મકાઈનું.
મળે જ નથી જરા કોઈ મેળ આવે ને લેવા ઓછી નથી ને વાઢા. બસ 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 બસ, બે દી ની વાઢી.
ઓછી એટલી ઓછી કહેવાય. હમ
ગાય ગાનાળા છે ને તાવડી બનતી માંડવી હેકવા માંડી. માર નથી ખાવી, હું એક ડેડવો નહીં શાખું તું.
જયદીપ ખારો થયો. મારી મમ્મી હે ને હેકલ માંડવી હડે નહીં, એને હે ને ઉલટી થાય છે હેકલ માંડવીથી.
એટલે હેકવાનું નામ પડ્યું ને એટલે એને બીક લાગી. ના, હું એક ડેડવો નહીં ખાઉં, પણ બધે બીજા તો ખાય ને આપણે વાહે, એવું થોડું કે આપણે ના ખાય એટલે બીજે ના ખાય.
હમ દાંત છે ને આવે
એને માંડવી નામ પડે ને.
મારી મમ્મીના દાંત કાઢે એમ કે માંડવી ખાવે ને તો માંદી થાય.
હા, માંડી થાય એને કાલ ખબર પડી ગઈ. નહીં ખાઉં ભાઈ, મને આખા હુજી ગયા કાલ, મરું તો હું જ મરું બાપા. એક ડેડવો ના ખાવા જ પછી હું
વાહ અમારી ઓલી
આમ આમ
મીંદડો ને મીંદડો તા ભેગો ને ભેગો હોય ગમે ત્યાં ડાઘો.
એમ કે હા
આનો વારો આવ્યો જ, ઓલા બે વયા ગયા નાસ્તો કરવા.
હા, પણ એ તો ઓલ માણસ નતો
અમે બે નાસ્તો કરી લીધો ને અમારો વારો આવીએ કા.
એ ખાડો ખાડો એ પડે તે મી વાટી મારે
હાલો તો હવે હે ને મંડી ફટાફટ મકાઈ ઉતારવા.
ખાડો ખાડો એ પડે. હું એવું એવું કરતી હતી, મને તો પરિયાણમાં વયું ગયું તો ગાડું આવી ગયું. એ મારે બી છે ને લોયા ભરવાનું બહુ લોયા હોય શાંતા.
હવે એક થર રહ્યો ને. હાલો તો મી અને મારી મમ્મી બે થઈને અને ફટાફટ મકાઈ ઉતારી નાખી છે. થોડોક વ્લોગ બનાવતી હતી ને એટલે એની થોડીક વધારે ઉતારી, બાકી હું પૂગવા ના દઉં કામમાં એને. કા મમ્મી?
હું તો કઈ હેરખી
સરખી નહીં પણ મી ઉતારવા લાગી, એવું નથી કે એની એકલીને ઉતરાવી.
પણ આપણે ક્યાં ના ઓલમોસ્ટ એટલે જ ને ઓલમોસ્ટ
હાલો તો ઓલમોસ્ટ એટલે થઈ ગયું
ઓલમોસ્ટ કામ થઈ ગયું મારે.
જે હું ઇંગ્લિશ બોલવા જાય. બોલો. હાલો જયદીપભાઈ, ચાલો આપણે જરીક વાર બેઠા જાય ગાડામાં. મને બહુ મજા આવે ગાડામાં બેસવાની, બહુ ગમે મને. આમાં જયદીપની જાન છે ને ગાડામાં જોડવીશ. કાં જયદીપ? ક્યાંક છોકરી જડી જાય ને એટલે ગાડામાં જાન લઈને જાઉં હોય, પછી હું ગાડામાં બેઠી જાય. કિની કીધું હું કહું તને મોઢા આગળ બેહાડવો. હાલો તો હવે જઈ અને આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.